ઓ મારી મેલડી મારી મોર, તું છે રે જીવનની દોર.
સોમભાઈ, મારા બાપની સોગન ઈવન સોરવાના નહીં હો.
હા,
હા, જે થવું હોય થાય, સોરવાના તો નહીં.
આ તો જેલમાં જવાનું થાય તો થાય, પણ મારા ભાઈને મારી હેડો થાય.
હા, મારે હું કહેતો કે તારો ભાઈ ડિપોટી સરપંચ આનો લાયો, હું લાયો, મોટો થઈ ગયો તે ડિપોટી વાળા બોલીએ બોલીએ એમ કરતો તો પાહો.
આવડો મોટો દંડો લાવ્યો, હું લાવ્યો છે મોટો દંડો લાવ્યો છું.
હા હા, એટલે ને દંડો ઠોકી દેવાનો પોડામાં, જે અરે આવી દેવાનું, ઓળખાણ બોળખાણ કાઢતા નહીં પા તમે.
ઓળખાણ કોઈને રાખવાની જ નહીં.
હા, ઈ મારા બાપની સોગન સમજી એ ડોલો તો જેવો હતો, એ ઠેંગણો ઓછો નહીં, દોઢ ફૂટ થયો. મારા બાપની સોગન જેવું બોલતો તો મને, અરે લાફા મારે કે લાફા ઓમ તમે જોવો ને તો ગાળ ઉજી જાવ, લાફો મારે મને શું કરવાનું કયો.
ભાઈ હતો
આ જ હતું મારા બાપની સોગન. ના, આયરો જ હતો, આયરો જ હતો.
આર્યો તો અરે આ તો ખખડી જેલી ખારે કેવું બાઈક છે, ઓને તો ભાગીને ભૂકો કરી નાખું, ભૂકો કરી નાખું. હું છે
અરે ભાઈ, આપણી રિક્ષાનો અરે ઠોકી તું.
આ આયરું બાઈક હતું, આયરું આયરું બાઈક હતું, આયરું બાઈક હતું.
હા, અરે ઠોકી તું, તું અરે ઠોકી તું.
ઓન તો ઓને ભાગી નાખવાનું છે દિયો.
બે મિનિટ ઠાક આ બધે આવતો જ હશે, એના ભાઈને બોલાવીને મારા બાપની સોગન આ તોડ નાખવાનું જ છે, આવતો જ હશે.
આ બધું આ બધું આ બધું તોડી નાખવાનું છે.
એ કહેતો મારો ભાઈ બાર ગામનો સરપંચ છે, એટલે
અલે આ બધા ખખડી ગયો બાઈક, ખખડી ગયેલો બાઈક રખાય.
આપણા ગામનો સરપંચ નતો ને, બાર ગામનો તો કર્યો.
આવા દે, એકી ધોકા લોબો હોટ કરી ખાતો મર્ડર કરી નાખું, જેલમાં જવું પડે તો હતો નહીં, બાર મહિનાની સજા પડે નહીં, પાંચ વાર રહું.
અલે સોમભાઈ, જેલમાં જવાનો વારો આપણો ના આવે, જેલમાં તેરા જશે. તમે કોઈ ગભરાઈ જાઓ, હું શું ને, તમે તો ઉપરથી ડિપોટી સરપંચ છો, હું તમારો ભાઈ તો ગભરાતો નહીં તમે.
પાછા તો ચોય નહીં પડ્યા, પાછા તો ચોય નહીં પડ્યા. ઓય બજારમાં નીકળી એટલે કૂતરો હંતયા, કૂતરો ખબર ના હોય તો કહું.
અરે ભાઈ, તન તું એમ કહેતો કે જેલમાં જવાનું, આપણે હાના જેલમાં જઈએ, જેલમાં જાય એનો એનો આ ખટારો આપણો નિષ્કાય તો, આ ખટારો નિષ્કાય તો મારા રિક્ષા ગોબો પાડ નાખ્યો, એમ જોતું ખાલી.
આવા દે, આવા દે, જેટલા આવે એટલા હોય બેહવાનું છે, બાઈક ઉપર જ બેહવું. આવા દે, આપણે રિક્ષા નહીં બેહવું હોય બેહવું. આવા દે, ચિયો બાઈક લેવા આવે છે, બધું ભાગી નાખો, ટોકન બોકો બધું.
એ સોમભાઈ, મારા બાપની સોગન એમ કયો કઈ ને બાઈક ના એના ગોબો પાડ નાખ્યા, આપણી રિક્ષા ગોબો પાડ્યો, તમે બોલતા નહીં, હું બોબરા એના ગોબો પાડ નાખો માથામાં.
આવા દે, આવા દે, હોય ને હોય છું. આજ તો ગોબો ને ભોળું ફાડી નાખવાનું છે, આજ તો મર્ડર થવું જ થઈ જાય.
અરે સોમભાઈ, આમાં ઠંડા થઈને બેહીએ આપડે, આબા દે પછી વાર વાત છે, પછી ગરમ થવાનું આપડે હો ને. આમાં શાંતિથી બેહું તાર હું એ તમે બાઈક ઉપર બેહો ને હું રિક્ષામાં બેહું, મારી એના ખટારામાં તો બેહું એ નહીં મારતું. હા
અરે વાંધો નહીં, ના બેહવું તો કોઈ નહીં, દુશ્મન ના બાઈક ઉપર તમે રિક્ષામાં બેહો, હું બેહું, વાટ જોઈએ. આવે એટલી વાર તો બેહવું જ પડશે.
હા સોમભાઈ મારા બાજુ કે ઈવન બાજુ? મારા બાપની સોગન એના બાઈક ઉપર બેસી ગયો. એ સોમભાઈ, તમે તો મારા બાજુ છો કે એના બાજુ છો? મારા બાપની સોગન દુશ્મનના બાઈક ઉપર બેહાય આપડે.
હારું ભૂલ થઈ ગઈ છો, ના બે હાય.
હું ભૂલ થઈ જઈએ ને કે હમણાં ભૂલ હું તમારી કરી નાખી હમણાં.
આમાં આપડે બે ભાઈ ઝઘડા થાય એવું કોમ ના કરાય. એટલે આપણે બે ભાઈ રિક્ષા બેસી ગયા હેડો.
તાન મેળો ભાઈ જેલ
નહીં બેહું. આ આપણે જવું ખારે જવું, નહીં બેહું, નહીં બેહું. હેડો.
તાન મારો ભાઈ છે ને કોના ખટારામાં બેહવાનું હોય કે આપણી રિક્ષામાં બેહવાનું હોય, બેસો. હા ખટારો મોટો લઈને આવ્યો છે તે.
ભર બજારે બૂમ પર હવે ભાઈઓ મારા વાઘ છે. વાઘ વાઘ ભાઈ, મારો સરપંચ નો તમને ખબર નહીં, ખતરનાક માણસ છે. આખા ગામમાં બૂમ પર આવે એવું છે. મારો ભાઈ કીધું કોણ ને તમને ખબર છે? જેનું નામ આખા ગામનો સરપંચ. અલ્યા માર ભાઈ જો જોયો. ઓ મોટા ભાઈ, અલ્યા આ તો પાછો વળી જવું પડશે મારે તો પકડવા. ઓ મોટા ભાઈ,
ભાઈ તો વાઘ જ હતો, પણ ભાઈને આલ્યો લાગે જબ્બર. મને આઈને શું કહેતો તો કે મને નહીં માર્યો, પણ આલ્યો જબ્બર, બાઈકે લેવા રહ્યો નહીં. અને હું એના ગાજે મને ચાર ધોકા મને મારે એવા છે. ઈવન જો ખબર હતી કે આ ભાઈ
ચમ ભાઈ પાછા વળ્યા હી?
તમે ગાતા હતા એવું એટલે હું કરું હું એ.
અલ્યા ભાઈ, તને તો મેં કેવું જોરદાર ગીત ગાયું. મારો ભાઈ વાઘ જેવો છે, વાઘ જેવો, અને તું બકરી જેવો થઈને પાછો વળી, તને શરમ નહીં આવતી?
જો ભાઈ, હું બાર ગામનો વાઘ છું, વાઘ રહેવાનો જ છું, પણ તું મારો ભાઈ છું, જેનો એનો માર ખાઈને આવ્યો તો શરમ ના આવી લે ભાઈ.
અલ્યા ભાઈ, બૈરામાં મી ધોકા ખાધા, મને પેલા માર્યો, તમે પાછા વાળો તો મને શરમ નહીં આવતી? તમે હેડો મારા હંગાત ના, આપણે ઈવાના હાથ પગ ભાગી નાખવાના, મારું બાઈક પાછું લાવવાનું હે. લે હેડો.
તો ભાઈ જઈએ ને એટલે તું જઈને માફી માંગી લે, બરોબર? એ મને ઓળખતા તો હશી જ લગભગ, પણ એ લાગવું જોઈએ ને કે સરપંચ છો, વ્યવસ્થિત સરપંચ છે, બરોબર? જીએ ખરા.
અલ્યા ભાઈ, તમને ખબર નહીં પડતી, માર મી ખાધ્યો છે અને તમે આવડા મોટા સરપંચ ને મને એમ કહે કે માફી માંગવાની. આ ગોમ વાળા વિચારે કે સરપંચ ના ભાઈને માફી માંગી તો માફી મારે માંગવાની.
જોરા ભાઈ, એક વાત કહું? હા. ગોધીજી કહેતા હતા, તને ખબર હે?
મને ખબર હે ગોધીજી શું કહેતા હતા, વિરોધીઓ અમારા રૂત પર.
જો ભાઈ, ગોધીજી એમ કહેતા હતા, એક કાલે લાફો મારે ને તો બીજો કાલે ધરવાનો.
મારી વાત સાચી, ગોધીજીની એ વાત સાચી. આ મારા બૈરા પેલા ભાગી નો અહીંયા તે તમે બૈરા ધોકા ખાઈ લ્યો. લે હડો.
ભાઈ તું યાર ઊંધો ને ઊંધો જ રહ્યો, જઈને માફી માંગી લે તું યાર.
અલ્યા ભાઈ, તમે આ બિખર ને બિખર રહ્યા ઠેઠ ઊંધી. લ્યો હડો, તમને માન નહીં ખાવા દો. આપડે હું માફી માંગી લઈએ અને મારું બાઈક લાવી દઈએ ઘેર. લ્યો હડો,
યાર એ મારો જો શું નહીં યાર, એ જેનો છે પણ એટલો ખોટો છે. એ જઈને મને બે હલાવશે ને મારી આબરૂ કઢાવશે. અરે એવો છે.
તમને માન નહીં ખાવા દઉં, હું માફી માંગી લઈએ. લ્યો હડો, આખા બાર ગામની તમે તો આબરૂ કાઢી સરપંચ બનીને.
ઓ સરપંચ સાહેબ, સરપંચ સાહેબ,
અલ્યા બે પોટલીઓ જોઈ આઈ. ઉભા થો, ઉભા થો, ઉભા થો.
ઓહો સરપંચ સાહેબ, રામ રામ.
ઓ સરપંચ સાહેબ,
રામ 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 રામ.
રામ રામ.
ચો નીકળ્યા હો?
લાલબા, ઓ લાલબા, ઓ મજા.
આ અલ્યા
ચો નીકળ્યા હો?
અલ્યા ભાઈ, અમે એક મેટરમાં જઈએ.
જે મેટલ કરી આવી પાછી
મેટર જોરદાર કરી છે, પણ
આ ગામના સરપંચ ની મેટલ.
ગામના સરપંચની નહીં.
લાલભા ઉભા રહો, મારી વાત સાંભળો. મારા સાહેબ, તમે બાર ગામના સરપંચ છો.
હા શું તો ખરા જ ને.
મારા ઘેર ત્રણ દાડાથી પાણી બંધ થઈ ગયું છે. તમને વોટ આલીને અમે લાયા
ઓટ આલી લાયા વાત આ તમારા ઓટથી જ મુજી
તો મારા બાપ કોઈક મહેરબાની તો કરો.
આ પોટલી એક બોલ ખોલવા મંડ્યું આપણું હો.
વાત સાચી છે. આ પીધેલી ભાઈ, તમારો વાટા આલ્યો એટલે કોમ તો કરવો જ પડે ને હોનો.
પણ એવાનો અર્થથી જ હું જીતી ગયો વાત કરો હતી.
એવું ના હોય, એના ઘરનો ચેટલો વાટી ખબર હે તમને?
ચલો
ચારસો વાટે તમે જીતા રહ્યા.
હવે ચારસો માણસ છે ઘરનો
તો હું હું જાતે જ બાટલી આલવા જેવું બધો એમ ઘેર ઘેર.
યાર તમે શું લો
સાચું કહું, તમાર ભાઈ મને ખબર નહીં.
એટલે વોટમાં કહો તમે ગયા હતા?
આપડે પણ વાંઘાત હું ફરતો નતો, તો પછી મને ખબર નહીં કેટલા વોટ આયા છે આ મેલાના.
ફરતા તો હતા. તેના ઘેર પોણી મોકલવું પડશે મારે.
મોકલવું જ પડે ને.
સરપંચ સાહેબ, હું ઘૂસઘૂસ કરો તમે બે જણા? તમારે શું કરવાનું છે? પાણી લાવી આલવાનું છે કે પછી હું ગામમાં પોલ ખોલી દઉં?
દારૂડિયાની પોલ ખોલવાનું તું હું મારી.
સરપંચ સાહેબ, હનુ પોલ ખોલવાનું ખબર તમને? તમે મારા કે પાણી નહીં લાવો તો એક વાત સમજજો કે જે પેલી પાઇપો અને મોટર વેચી હતી એ બધું પોલ ખોલી દે હું.
અલ્યા ભાઈ, તમે શરમ આવે? તમે આવું પોલ કરો, આવું પોલ કરો, એકલા એકલા રહી રહી આ ગામનું પાઇપો વેચી મારી, મોટર વેચી મારી, આવું કરો તમે.
એટલે ભાઈ દારૂડિયાના હું વિશ્વાસ તું યાર રહીશ.
દારૂ કોઈ દાડો ખોટું ના બોલો.
દારૂડિયો ખોટું બોલો અને આ વાત કરો દસ વીસ રૂપિયા લઈને મારા બાજુ થઈ જશે, તને ખબર ના હોય તો.
આ તમે ઘેર લાગે આ બધું રાગે રાગે ભેગું કર્યું એ પૈસા જ નહીં કર્યું ને. આવા હરામના પૈસા લેશો નહીં, આનું ગોમનું કામ કરવાનું રાખો. હું તો તો માફી માગીને બાઈકે લાવી દઉં ઘેર, પણ આ આવું કરશો ને ગોમનું સારો વિકાસ કરો ગોમનું તો સારું એ લાગે.
લે તું યાર મારી વાત હોભર, તું એના વિશ્વાસ રહે નહીં. તું જા દો પેલા માફી માંગી તારું બાઈક લેતો હોય, હું આટલે પાછો વળી જાઉં.
ના, એ તો આપડે બેવાને જવાનું. લે હરો,
તો બીજો વાત એવું રહી તું તાને.
ના લ્યો હળો તાન.
જો તું મારો જેનો ભાઈ છે જેનો ભાઈ જ રહ.
હા તો મારે મોટું નહીં છે, હું જ્યાંનો ભાઈ બરોબર.
હા ભાઈ કે
લ્યો હળો, મારે બાઈક લેવડાવી દે.
ઓહો લાલભા, ઉભા ઉભા. સરપંચ સાહેબ કેમ હેડ્યા? જ્યારે તમારી પોલ ખોલવાની વાત કરી એટલે મારે લાલભાની વાત કરવી છે. લાલભા, તમારા ભાઈ એમ કહી છે કે હું કોઈ જોનતો નહીં, દાદા હવે જુઠ્ઠું બોલે છે. તમે કહેતા હતા આપણે ગામમાં જઈને પૂછાઈએ કે આપણે ગામની મોટર ક્યાં જઈ?
ચો જઈ મોટર? આ દારૂ જવાબ આલો, મારે જવાબ નહીં જોતો, આ ભાઈ જવાબ માંગે.
મોટર અને કોલો બધું ભાઈ ઓલમજ્યું. તમે કોઈ કેવું છે?
ના કશું નહીં કેવું, લ્યો હળો તાન.
તોતાનું એના વિષય રહો ને ચોજ્યું
આ તે આ તે ભાઈને કીધું એટલે મારે તમને જ પૂછવું પણ બીજા કોને પૂછું?
એને ખબર ના પડે ચોજ્યું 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 એ બધું મેં ઓલમજ્યું. એના લીધે પોણી આવે છે, એના લીધે પોણી પીવે છે. રોજ
લાલભા, મારે તો પાણી આવતું નહીં, સરપંચ સાહેબ પાણી આવવા દેતા નહીં. ત્રણ દાદે પાણી બંધ છે, મારે પાણી ચોય પીવાનું? હું પાણી પીતો નહીં.
હોબળ્યું અરે ચિયા પોણીની વાત કરે ખબર ને તને?
મને ખબર પડી જાય.
તો પછી તું એ ને વાત હોભળ્યા કર, તું સમજાય દે કે.
હા હા ભાઈ, મને ખબર પડી જાય, તું ચિંતા ના કરે, હું કહી દઉં સરપંચ સાહેબ ને હાલ જ. હોભળો ભાઈ, હું તમને કહેવા માંગુ, આ કયા પોલીની વાત કરી તમને ખબર પડી ને?
હા ખબર છે મને.
હા કાઢો તા જે પત્તી કાઢ્યો એનો ખર્ચો આલજો, એટલે આ એવો રસ્તા પર આ બધું પોલ ખુલે નહીં બેસી જાય.
તો અને વહેલા ના કહેવાય, બધી ચો ચર્ચા કરવાની હતી આટલી બધી.
ડાયરેક્ટ કોઈ ના કે સરપંચ સાહેબ, હોભળો મારી વાત, કોઈ ડાયરેક્ટ કે
એ તો હું સમજુ હતો એટલે સમજી ગયો, નકર આ બે જવા જ ના દેવો અત્યારે વાત કરો હતી.
ઓહો કાઢ હાલો,
જોયું ભાઈ, સરપંચને કેવા લૂંટ્યા? હા, સરપંચ આમ ના હાલત.
ના હવે
આ સીધી વાગે ઘી ના લે ક્યાં પ્રોગ્રામ પડી ગયા તે.
બરોબર ટોપી પહેરાઈ.
લઈ હલો, પૈસા લઈ લો, હલો તને આપણે.
લાવો લાવો,
લ્યો આ બે હજાર છે બરોબર, અડધી અડધી લઈ લેજો બરોબર,
બે જણા અડધા અડધા વાપરજો.
અડધી અડધી કઈ લઈ લ્યો.
નકલી તો નહીં? હા.
અરે આ ભાઈ આ જોતો ખરા તું આના લીધે મેં આના જોડી લડવા લાવ્યો તું મુઢે.
ઓને જ મારા બૈરા ફાડ્યા હી.
અરે એ તો જોતો ખરા ચેવો સ તું અને એના જોડી મને લડવા લાવ્યો તું, કોઈ ખબર ના પડે. એ હુઈ જો તો બાઈક લઈને કરવાનું કર, આ દુકાન બુકાન બધું મેલ દેવું હોય. ચાલુ કર ચાલુ કર, નકર બૈરા પાન ના કઈ ઓછો.
ધક્કો મારો, ધક્કો મારો, રોડ પર થોડો ધક્કો મારો, મારો મારો ચાલુ કરું.
ચાલુ કર લે.
અલ્યા સોમભાઈ, મારા બાપની સોગન ઉભા થો કે ઉભા થો.
ઉભા
હું હતે આ પેલા જો પેલો દોઢ ફૂટ્યો લેખર્યો ને ભો જલ્દી.
એ ભાઈ, કોની રજા લીધી ના ચાલુ કર્યું તમારું ડબલું?
અરે ભાઈ મારી વાત સાંભળો, આ તો મારો ભાઈ હે ને બાર ગામનો સરપંચ, એની આબરૂ ના જાય ને એટલે હું આ બાઈક લઈને હેડ્યો. તમે કહો આપડે કોઈ જફા કરવી નહીં.
અલ્યા ભાઈ, તું બાર ગામનો સરપંચ છી? ઓહો હો હો હો, હું વાત છે, આવો સરપંચ.
ઓ મારા બાપની સોગન, બાર ગામનો સરપંચ તો શું થઈ ગયું? અમારા ગામમાં હું ધોકા ખાવા આવ્યો છે? બાર ગામમાં પડી ગયો હોય તો.
તો ભાઈ હું બાર ગામનો સરપંચ છું, બરોબર? તમારા અવાજમાં આપણે કીધું હશે, પણ હું કોઈ લડવા નહીં આવ્યો. હું કોને ભૂલ થઈ ગઈ છે એના બદલે હું માફી માગું, અમને જવા દે.
તમે સરપંચ હો તો વાંધો નહીં, અમે ડિપોજી સરપંચ છીએ, વાત આવતી જ નહીં છોડવાની, તો લડવું જ પડે કાયદેસર.
જો સરપંચ સાહેબ, આ મારો ભાઈ સરપંચ અને તમે સરપંચ હો, હવે આ બહુ આપણે લોબી ચર્ચા કરવી નહીં. એ હું માફી માંગુ તમારા ભાઈની, અમને જવા દો.
એ ભાઈ, ઓમ હમું જો, આ થપ્પડ ઓમ ઘા જેવા અમે હું જીજી એવું થઈ ગયો. કોઈકન બોલ જે બોલવું હોય. મા ભાઈને હું માફી માંગી અમાર રહી રહીને.
કોઈ માફી માંગવાની જરૂર નહીં, માફી તો માગો એમના મારા તમારા ભાઈના ખબર છે.
તમે એમ કે ઈવને ચાર લાફા મી વન માર્યા, પણ ઈવને તો મને બૈરા ખોખરા કરી નાખ્યા ને બાઈક પર વેજોલી ભૂઈ નાખ્યો તો.
એ ભાઈ તું આવું કર્યું તું? ઉભરા આવું વેચોરી વેચોરી મારે તો
અલ્યા ભાઈ, હું સરપંચ નો ભાઈ છું, ચમ ના મારું? ફરી વાળું એટલે બૈરા ફાડ નાખું એવો માર્યો.
તાન તો તમે હો મામી બેટા બેટી લડ્યા છો એવું લાગે છે.
હા, લડ્યા લડ્યા બૈરા જો જોબો હસી આવ્યો, હજુ હસી ચમ ના હોય?
એવું છે?
તાના ઓછો તમારો ભાઈ શું જેવો તેવો શું નેનો શું, પણ આમ વાત ના થાય. ચેમનું પોટું ફોડ નાખું, બૈરા તોડ નાખે, અને ખોખરા કરી નાખે બૈરા જો.
એટલે ભાઈ, અરે બાર ગામનો સરપંચ હું છું, તમે ત્રણ જણ બોલ બોલ કરો, મારે તો વાતો કોઈ વાપરતું જ નહીં.
હા અરે વાતો કરો, આ આયા બે જણ.
હું વાતો કરો યાર, તમે બે તો તમે ત્રણ તૂટ તૂટ કરો.
ભાઈ જે થવાનું થઈ ગયું બરોબર, માફી માંગે તો માફ કરી દો. જો ગોમર ગોમર રહેવાનું હોય ને એ બાર ગોમ ના છે, એટલે આપડે બાર ગોમ ચોક કોક દાડો જવું પડે ના. આપડે હે ને કાપડા બેડા ચોક ફાડી નાખે.
સાચી વાત, સાચી વાત. મારા બાપની સોગન માફ તો કરવું પડે, કારણ આપણે બાર ગોમ જવાનું થાય કોક દારો સીધાનું.
ઓવા ગોળાની ગજારા પણ કાઢી નાખે ને.
સાચી વાત. અલે ભાઈ વાભરો, તમને માફ કરી નાખું, કશો વાંધો નહીં, બરોબર?
હા
પણ આવું કદી ભૂલ ના થાય કોઈના અંગાત.
ના, હવે હું ભૂલ નહીં કરું, બસ આપડે ઝઘડો કરવો નહીં. આવો મજામાં.
હો હો જલસા.
આ લેવડો તને ચા પાણી કરાવી દઉં.
ચા પાણી કરાવશો?
હો લેવડો, આપડે હોટલે જઈએ વનુભાની.
અલે ભાઈ, ચા પાણી કરવા જશું,
ઓવા હંપી ગયા તો ચા પાણી મેઠું મોટું કરવું પડે.
પણ આ અમાર તો વાત ઠીક છે, પણ.